હેલો દોસ્તો, તમે બધા મજામાં છો? કે આજે અમે ઘરે છીએ. બાને આપણા બા બેઠા છે. બહુ કંઈક કહીએ આપણે બાને. હા બા, મજામાં છો તમે?
હા, મજામાં હો, મજામાં.
તમે ક્યાં ગયા હતા?
આજે અમારા સ્વામિનારાયણ મંદિર છે ને, ત્યાં શાકોત્સવ હતો, એટલે અમે બધા જમવા ગયા હતા ત્યાં આગળ.
હા, જમવા ગયા હતા. પછી શું હતું તમારે?
જમવામાં?
હા,
જમવામાં રોટલા હતા, ખીચડી, રીંગણનું શાક, મોહનથાળ, મરચાં, ગોળ, કઢી, છાશ, બધું જ હતું.
છાશ બધું તમારે મોટાઓને તો ભાવે ને આવું બધું?
હા, હરીને ના ભાવે આવું બધું. હા, મને ખબર છે.
એ તો મને તો એવું તો ના ભાવે એટલે.
હમ.
અને આજે મારા દીદી પ્રવાસે ગયા હતા, એના નિમિત્તે મને મારા એનસી દીદીએ મને કંઈક આપ્યું છે, આપણે જોઈએ.
બોમ્બે પ્રવાસ ગયા હતા ઘડિયાળ.
હા, પ્રવાસે ગયા હતા એ આવી. હા, ટેન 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 ટણેન ટનનનનનન.
એ ચાલુ
આપણે હેન્સી દીદી આપણા માટે વોચ લાયા છે, એટલે ઘડિયાળ લાવ્યા છે. કેટલી મસ્ત ઘડિયાળ છે તમારનું.
બોમ્બે પ્રવાસ ગયા હતા.
હા, બોમ્બે નહીં, બોમ્બે જો ગયા હતા ત્યાંથી મુંબઈથી ના લાયા.
બોમ્બે પ્રવાસ ગયા હતા.
જુઓ, લાઇટ થાય છે એના અંદર, પિંક થઈ આવું છે. જો નોર્મલ લાઇટ થઈ, પિંક જ છે એમ તો.
વાત કરું ઘરાક નિમે કેવી હતા.
બા, આ તમને ઘડિયાળ પસંદ આવી?
હા, સરસ ઘડિયાળ છે હો.
સારી ઘડિયાળ છે આ.
હા, તારી દીદી તારા માટે સરસ ઘડિયાળ લાવી.
હવે કઈ દીધા.
બોમ્બે ગઈ હતી ને પ્રવાસ દીદી.
હા, બોમ્બે ગયા હતા. દાદા જમી લીધું? દાદા
જમી લીધું. જમી લીધું.
જમી લીધું ને? બા, તમને આ ગયા હતા એમાં જે સભા કરી એ તમે ગમ્યું તું? કયા સંતો આવ્યા હતા, નામ તો ખબર હશે ને?
આ કાલુપુર મંદિરના, જેતલપુર મંદિરના પીપી સ્વામી આવેલા.
હા
ત્યાં જેતલપુર મોટો ઉત્સવ થવાનો છે, તે નિમિત્તે સભા કરી હતી અને બધાને આમંત્રણ આપીને ગયા કે બધા ઉત્સવમાં આવજો, સેવામાં રહેજો.
હા હા
અને કોઈ દાળની સેવા લખાઈ, તુવેરની દાળની લખાઈ, કોઈ તેલની લખાઈ, કોઈ ચોખાની, કોઈ ઘઉંની, બધી સેવા લખાઈ. ત્યાં જેતલપુર મોટો ઉત્સવ છે, સમય હશે.
હા, મોટો મહોત્સવ છે.
હા, સમય હશે મોટો.
અને મને તો ત્યાં જઈને રોટલાનું શાક, રોટલો શાક મને ખીચડી તો ભાવે જ છે. ઘરે આપણે કોક કોક વાર ખાઈએ છીએ. તારું શાક મસાલેદાર ટેસ્ટી છે, એટલે મને તો બહુ ભાવે છે.
એટલે હવે આપણે ને મહોત્સવ થઈને આપણે આવ્યા છે અહીંયા ઘરે, આપણા ઘરે. હે બા, મહોત્સવમાં આપણે ગયા હતા તો ત્યાં જઈને મજા તો આવી જઈ હશે ને?
હા, બહુ મજા આવી ગઈ ત્યાં આગળ જમવામાં, બધાની સાથે સમૂહમાં જમવાની વધારે મજા આવે.
અને આખા દિવસે તમે શું કર્યું હતું? આ મહોત્સવ હતો કે સવારે જમવા બનાવ્યું હતું?
એટલે આમાં કેવું કે શાક રોટલાનો ઉત્સવ હોય એટલે સેવામાં જવું પડે, રોટલા બનાવવા જવું પડે, પછી રીંગણ સમારવા જવું પડે.
હા, એ તમે ગયા હતા?
હા, સેવામાં તો જવું જ પડે ને.
ખોટું ખોટું ના બોલતા બા.
ના ના, ગયા તા ગયા તા. હા, આ હરીને જો આજ તો હરીને વાળ કપાયા છે.
અને તમે જુઓ છો મને આવું વાળ બોડિયા જેવો કાપી દીધા છે.
તો બહુ આંખમાં આવતા ને એટલે બાએ આજ તો આવા વાળ કપાઈ દીધા કે.
વિડીયોમાં હું આવા તમે આ વિડીયોમાં તમે જુઓ છો કે આવા વાળ મેં કાપ્યા જ છે. એમ તો તમે કેટલી હસવાનું આવે છે બા વાળ કાપ્યા ને. અને બા આપણને બહુ બહુ આપણને બા બોડે બોડ્યો કરે છે. એટલે આ તો કમેન્ટ કરો કે આ બોડ્યો કેમ કરે છે, મને કંઈ બોડ્યો લાગુ છું હું?
પણ આમાં એવું છે ને, હરી હરી પહેલાં વાળ કપાઈને આવતો હતો ને તો આ એવા ને એવા વાળ લઈને પાછો આવે, આંખમાં વાળ આવે એવા વાળ લઈને આવે, તો આ તો બોડીઓ કરી નાખ્યો મેં એને.
આવું કરે બા તમે મને બોળ્યો, તમે મને રસ્તામાં બોળ્યો બોળ્યો બહુ કરો છો. મારા ભાઈબંધ મળે તો મને પછી નામથી જ બોલાવે, મને બોળ્યો બોળ્યો કરે મને.
અરે વાળ ટૂંકા કરે છે એટલે તને મેં બોડીઓ પાડી દીધો.
બાએ તમે મને પહેલાં વાળ કપાયા હતા ને, મને ઘરે બેઠા હું નાનો હતો તો તમે મને બહુ વાળ કપાયા હતા. મને તમે વી જેવા વાળ કપાયા, તમે મને જોઈને બહુ હસતા હતા.
વી કટ કપાય.
હા, વી કટ દાદા બોલ્યા આપણા વી કટ.
પહેલાં પણ તું નાનો હતો ને તે તું છે ને બધા સૂઈ ગયા હતા ને તો કાતર લઈને જાતે જાતે વાળ કાપી નાખ્યા હતા તારા.
અલ્લા બા આવું કહેવાય બધા સામે.
પછી તું કેવું કરતો, અમે બધા બપોર સૂઈ ગયા હોય ને તો નાની કાતર લઈને બધાને વાળ કાપી નાખતો હતો. એવું નાનો.
એ તો ખાસ હું મમ્મીને અને પપ્પાને વધારે કાપતો હતો.
મારા એક વખત કાપી નાખ્યા હતા.
ક્યારે કાપ્યો હતો કોટ તો તમે?
અમે બપોરે ઉનાળો હતો ને, બપોર સૂતા હતા તો તું
હા,
રાતમાં
તારા હાથમાં કાતર આવી ગઈ ને, તું નાનો હતો ને તો લગભગ 5-6 વર્ષનો હતો.
કેટલા વર્ષનો? એ તો હતો, મને તો બુદ્ધિ હશે હજી સુધી.
હા, પણ ખબર ના પડે કોઈના વાળ કાપી નંખાય.
અલા બા મને આવું કહેતા હોય કેટલી વાર. હું નાનો બહુ હોય એટલે વાટો મને તો વાળ કપાય જ છે, મને તો બધાને વાળ કાપું જ છું. એકવાર પપ્પા અહીંયા નીચે સૂતા હતા, હું નાનો હતો જ્યારે પથારી કરી, તો મેં પપ્પાના વાળ કાપ્યા હતા.
હા, એટલે તું તોફાન તો કરે છે જ.
તો બા આવું ના કહો તમે, આ મને શરમ આવે બધા સામે.
બાથરૂમમાં કોલગેટની ટ્યુબ ટાઈલ્સમાં લગાડી દે, બાથરૂમમાં કોલગેટની ટ્યુબ ટાઈલ્સમાં લગાડી દે, પછી સાબુ લગાડી દે ટાઈલ્સમાં. તોફાન તો બહુ જ છે તારું.
આપણા હરકત તો એવા જ છે, તમે આ વિડીયોમાં સાંભળી લીધા જ છે હરકત.
અલગ અલગ કરે.
એટલે આવજો. આજે આ રાતનો વીડિયો છે. બાય, જય સ્વામિનારાયણ.